બાર વર્ષ પછી ઇન્ડિયા બન્યું ચેમ્પિયન. ટુર્નામેન્ટની ફાઇનલમાં ન્યૂઝીલેન્ડને હરાવીને ત્રીજી વખત ટ્રોફી કબજે કરી છે. જડેજાએ વિનિંગ શોટ ફટકાર્યો. ટીમ ઇન્ડિયાને ત્રણેય સ્ટાર ઓર્નામેન્ટ્સ એટલે કે રવિન્દ્ર જડેજા, હાર્દિક પંડ્યા અને અક્ષર પટેલ ટીમને ચેમ્પિયન બનાવવામાં મહત્વનો ફાળો ભજવ્યો છે. તો ચલો આજે જાણીએ કે આ ત્રણેય ગુજરાતીઓએ કેવી રીતે આખા ભારતનું માથું ગર્વથી ઊંચું કરી દીધું છે. વિગતવાર વાત કરીશું આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, BB News Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ઓગણીસ ફેબ્રુઆરીથી શરૂ થયેલ ચેમ્પિયન ટ્રોફી ટુર્નામેન્ટ્સને અંતે ફરી ચેમ્પિયન મળ્યો છે. ટીમ India champion trophy બે હજાર પચીસનું ચેમ્પિયન બન્યું છે. દુબઈમાં રમાયેલ ફાઇનલમાં ભારતે ન્યૂઝીલેન્ડને ચાર વિકેટ હરાવીને ત્રીજું ટાઇટલ જીત્યું છે. આ સાથે જ ટીમ ઇન્ડિયાને બાર વર્ષ ટ્રોફી પર કબજો કર્યો છે. ભારતે છેલ્લા બે હજાર તેરમાં મહેન્દ્રસિંહ ધોનીની કેપ્ટનશીમાં ભારતે ટ્રોફી જીતી હતી. રોહિત શર્માએ કેપ્ટન અર્નિંગ રમી અને સેવન્ટી સિક્સ રન બનાવ્યા હતા. શ્રેયસે ફોર્ટી એટ અને કેએલ રાહુલે થર્ટી ફોર રન બનાવ્યા હતા, જ્યારે અક્ષર પટેલે ઓગણત્રીસ રન બનાવી મહત્વની ભૂમિકા ભજવી છે. આપણે હાર્દિક પંડ્યા વિશે વાત કરીએ તો ટીમ ઇન્ડિયાનો ક્લચ પ્લેયર એટલે ખરા સમયે પરફોર્મન્સ આપતો ખેલાડી એટલે કે હાર્દિક પંડ્યા. આમ તો હાર્દિક વિશે વાત કરીએ એટલી ઓછી છે. તેણે સમગ્ર ટુર્નામેન્ટમાં બેટિંગ અને બોલિંગ બંનેના પ્રદર્શન આપ્યું છે અને તેણે પરફોર્મન્સ તો કર્યું જ છે, પણ સાચા સમયે ટાઈમિંગ ઉપર વિકેટની જરૂર હોય તો તેને વિકેટ પણ અપાવી છે. તો ચોક્કા અને છક્કાથી ટીમનું પ્રેશર પણ ઓછું કર્યું છે. આ સાથે તેને ઉદાહરણ ચેમ્પિયનશિપમાં ગોઠવી દીધું છે કે મેં નહીં હારેગા. આના પછી આપણે અક્ષર પટેલની વાત કરીએ તો ભારતનો ઉભરતો ઓલરાઉન્ડર અક્ષર છેલ્લા ઘણા સમયથી ટીમ ઇન્ડિયાનો રેગ્યુલર મેમ્બર બની ગયો છે. તેની બેટિંગથી પ્રભાવિત એની બોલિંગ પણ છે, પણ આ વખતે તેને તેની બેટિંગમાં પણ લોકોના દિલ જીતી લીધા છે. ગત વર્ષે રમાયેલ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ફાઇનલમાં અડધી પરિસ્થિતિમાં બેટિંગમાં ઉતર્યા પછી કોહલી સાથેની પાર્ટનરશિપમાં ફોર્ટી સેવન રન અર્નિંગ કર્યા હતા. બસ ત્યારથી જ તેને શોર્ટ્સ તરીકે પણ ઓળખવામાં આવતો હતો. અક્ષરે આ વખતે કેએલ રાહુલ કરતાં પણ ઉપર ઉતર્યો હતો, જેને પાંચ નંબર ઉપર બેટિંગમાં મોકલવામાં આવ્યો હતો. તેને એ પણ નિર્ણય લીધો એ યોગ્ય ઠહેરાયો છે. આના પછી આપણે ત્રીજા અને છેલ્લા ગુજરાતના રવિન્દ્ર જડેજાની વાત કરીએ તો આપણા બાપુ વિશેની જેટલી વાત કરીએ એટલી ઓછી છે. સર જાડેજા હુલામણા નામ જાડુથી પણ ફેન્સમાં ચર્ચિત છે. આ નામથી તેમને માત્ર ફેન્સ નહીં પણ કમેન્ટેટર્સ પણ બોલાવતા હોય છે. ટીમ ઇન્ડિયાના સિનિયર પ્લેયર એક એટલે કે રવિન્દ્ર જાડેજા. ભારત જ્યારે બે હજાર તેરમાં ચેમ્પિયન ટ્રોફી જીત્યું હતું તો જાડ્ડુએ ફાઇનલમાં પ્લેયર ઓફ the match બન્યો હતો. આ ઉપરાંત તે ટુર્નામેન્ટમાં હાઈએસ્ટ વિકેટ ટેકર પણ બન્યા છે, એટલે કે તેમને ગોલ્ડ બોલ એવોર્ડ પણ મળ્યો છે. કહેવાય છે કે life is a full of circle, એટલે કે હરતું ફરતું બધું એક જ જગ્યા પર આવે છે. જાડેજામાં પણ કંઈક એવું જ બન્યું છે. ફરી એકવાર ચેમ્પિયનશિપ ટ્રોફીમાં ફાઇનલમાં તેમને પરફોર્મન્સ કરી બતાવ્યું છે. આ સાથે તમને બધાને ભારતની ટીમ મુબારકો, congratulation to all of us. અને હું અલવિદા લઉં છું. વધુ સમાચાર, વધુ માહિતી સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.